તહેવારમાં દિવાળી દિવાળી બધું જતું રહ્યું ને ગવારના બાર બધું વાઢવા આવી ગયું લાગે. આ ઈંડા કાલ રાતે પાવાના. અલે આવું હા, એટલે ખેતરમાં ઓટો મારવા જવું.
કાકા ડો અલ્યા દાદા, મારે આબુ.
એ શું લેવા આબુ તાપનું આબુ?
મારે આબુ
હા, રજા હોય ને તો નિહાળમાં
ને હાલમાં કેટલી રજા હ.
હાલ હેઠતા. એટલે હું તો ગવાર જોવા જતો હતો કે વાઢવા આવી ગયો તો વધારી દઈએ હવે.
હારું.
હેઠતા લઈ જતા હતા. પેલા ગવારનો બાર એ બધું થઈ ગયું છે અત્યારે. દિવાળી બધું તહેવાર ના જતો રહ્યો એટલે વાત લેવું પડે ને.
હ
દિવાળી તો થઈ, હવે ઉતરાયણ નહીં કરવાની ને કે પછી હું કરશી ચોય લાવશું પૈસા બધા.
હ પૈસા લાવવાના ભાઈ, આ કે ઉતરો ને.
તારે નહીં પેલો પતંગ નહીં લાવ ઉડાડવા માટે
હ પતંગ ઉપર ચગાય હું.
ચગાવવાના જ નતા. એ તારે આપણે ફોન પર મોડું થાય ને ખાવાના ટાઈમે આવતા રહીએ.
કાકા, પેલા રમો, હું જાઉં રમવા, કબડ્ડી રમો.
તારે રમવા જવું તે હા તે રમીને આવજે, પછી હું શેતમ તો કરું બરોબર.
હ હારું, તમે જો, હું તા ને નીકળ જાઉં.
હા જા, મને હેડવા દે પછી હજુ મોડું થઈ જાય ને બાદ તાપને પછી તડકો બહુ પડે. ઓટો મારીને આવું ફટાફટ. હજુ તો ખાવાનું એ મોડું થાય. જવાને ચાલ પૂરો કરવાનો હોય. આ ખરાબ બપોરે વગરાવી દઈએ અત્યારે તાપનું કોઈ ના હોય મને લાગે છે. રોમો આવ્યો કું રોમો ઈંડા ઉતારે કું. અલે હા હા, એ મોતિયા ભરી રહ્યા કોટા. આ બકરો આવે ને સરામ એટલે. અરે રોમા પાણી વાળી કુ.
અલે ઓલે
એટલે હું એ આ તો આવ્યો તો કોઈ ઓટો મારતા હું ખેતરમાં.
ઓવા ઓવા ઓવા
છોકરો બે હતા, છોકરો તો રમવા ગયો.
તો કન તો જ રમવા.
પેલો છોકરો રમતો હતો ને
હા, ઓવા ઓવા, છોકરા રમતા હતા બધા કન.
હોવા તે પાણી વાળા તાર હું બે ઓટો મારવા જવું તાર.
હારું હારું.
હા, પેલા રમો હો.
આપણે બધા ટોપ પેલા ખેતરમાં જઈશું.
એ ખામા મને રમા થયો.
આજે વાગા આપણે રમવાની.
ના રમારે હેડ તું ને એનું અન તને ચોય રમારે જતો રે તને તને નહીં આ ના
ચમ હું ને એટલે મને ના રમારે?
હવે તારી ઉંમર ઓછી પડે.
તો આવડા કબડ્ડી રમતા.
આવડે હ.
અરે તને નહીં આ તું કે ડોહાને નહીં આ તું કબડ્ડી રમવા ઉડ્યું આવ્યું
તાન જતો રે જય. ઓય
હમણાં હાથ બાથ ભાજી જા તો હમણાં અમન બોલશે તાર કાકો જા નહીં
નેકો અંકલ તાન
ના બોલો, મા કાકા પૂછી ના આવ્યો.
નમાવાનો.
આ ટીંગુ આવી ગયું હોય હાથ પગ ભાઈ જાય તો અમારે નિમિક આવે ને.
હા તાન
નોમે ટીંગુ ટીંગુ હવે રમવા આયા દેખા જેવડા તું કઈ નહીં દેખે તમ.
તાન હા તાન તું કેવડો હો?
એ આને જવા દે પડતો મેલો, આપણે ચાલુ કરો.
તમારા મારો થારું.
નહીં રમાડો આમ આમ હેડ હેડ જા તા કાકા બોલતા.
મા કાકા બોલાવતા. મા કાકા તમા કરતી બહુ રમેલા.
હા તો તા કાકા કરતા અમે બહુ રમેલા જતો રે.
બોલે તું પર એ
બોલાવતા જા.
એ ઢેંગુ જેવો જતો રે જા લે.
એ આપણે ચાલુ કરો.
આપણે
એમને પણ હીરો મારે પણ મા કાકાને કહી દે ને એમને ધોઈ નાખશી. રમા ભા, મા કાકાને દેખે, મા કાકા
અલ્યા હું કાલે રોતો રોતો ચમ આવ્યો લે?
તમને ના કહેવાય.
ચમ
મા કાકા બતાવો.
તાર કાકા એમ ગયા લે?
ઉભા રહે, હું દોડતું દોડતું જાઉં.
હા જા જે કહેતા હતા કાકા જે કહેવાનું હો.
એ કાકા, મા કાકા જ લાગી રહ્યા, જવું પડશે મારે. એ કાકા,
અલે ઓલે રાડો મુમો ચમ કરી હાલ તો ગેલી ના
એ હું પેલા તમે આપા આવતા હતા ને તાને હું કબડ્ડી રમવા ગયો તે પેલા છોકરા પેલો ખેમો ને એને મને ધક્કુ માર્યું કે તારા ડોહાને કશું નહીં હારતું, તને નહીં હારતું.
હોવા જતો
મેં કીધું હા, માર્યો.
તે મારે તો માર્યો ક્યાં હતા ને તે રહ્યા.
મોટા મોટા રમતા હતા કે તમને ના મારે.
અલે આબુ આબુજી એવા હેજો.
અને માથાકૂટ છે.
અલે આબુજી આ છોકરું રોતું રોતું હોય હાલ રમવા જીતું તો.
અલ્યા માથાકૂટ આની કરી રહ્યા તમે?
અગુરબા, હવે પેલા છોકરાએ મને મારે
કોને માર્યા પાછા?
અરે હાલ આ જોજે હજુ નેન ચકરો એને મરાયા.
અલ્યા મારે તને
કે તું આવડું ટીંગુ હો ને તારા માતું હા અમાર ભેગું
ચમ હું રમતા હતા ર્યા?
કબડ્ડી રમતા હતા તે પેલો ખેમો ને એને મને ધક્કુ મેલ્યું કે કે તારા ડોહાને કશું નહીં હારતું.
ધક્કુ માર્યું? અલ્યા
એ રે એમ કહેતો હતો એ રહ્યો હેજે હેજે આબુજી હેજે.
હા હા,
અરે ભાઈ ભૂ આપણે જેવા કબડ્ડી રમતા.
એને હું ગેમો રમી હોય એવી તો ગેમો રમી અમે.
મેં મેં કીધું કે તારા ડોહાને અમે બહાર પાડીએ એવું કે
અલ્યા એ તો છોકરો હતું.
અલે તું હેડ ને હેડ
હેડ હું આમ ફરીને આવું. હેડ
મોટા હતા એટલે
હેડો તાના ભૂલતા.
હેડ એમને ધૂળ ચટાડું.
હેડ આગળ પેલા સોમા રોમાને લઈ લો ફટને એટલે ડાયરેક્ટ
હા, આ રમાબાન કીધું મેં, પણ એમને નતું કીધું મેં.
એ રહ્યા હતા.
હા, એમને પૂછ્યું તે કે આગળ
એટલે તું હેડ ને એ ચિયા હોય ગમે તે હોય નહીં હું હેડ.
હવે હેડ હેડ ધક્કો મારા આવડે.
આ હું ભાઈ આઈ ગયા.
અરે રોમા અરે હેજે હેજે એમ મેટર થઈ ગઈ મોટી.
હા અલ્યા હું થયું લે?
અરે છોકરાને મારે યાર
અલ્યા અરે હાલત મન બરોબર બરોબર મેં કીધું ને.
હું ખબર અમને તો મને કહેવા આવ્યો રમાબા.
રોતો રોતો આ યાર.
આ પેલા છોકરા રમે ને મને ધક્કુ મેલ્યું કે તારા ડોહાને કશું ના આવડે.
હા એટલે મેં ઓલે કીધું કે હું થયું કે ના મમ્મા કાકાને કહે છે એમ કહેતો તારે યાર.
એટલે હાલ રોતો રોતો હાલ મેં મેલીને આવ્યો એને કમ્પ્લીટ.
તો તારા મન કહેવાય નહીં યાર.
આવડા છોકરાને ધક્કો મરાય યાર.
ના મારા છોકરાને
તું તો આવડું ટીંગુ હોય, તારા ડોહાને ના
અરે ઠીક
લે આખી મેચ રખાઈ દઈએ નવા સરથી.
ઓલે હેડ
તાર કોઈ ભય પડેલું કાઢી વાત પોતરી વરાનો ડોહો હું વાત કરી
તાર
એવું મને આજ ખબર પડી.
તાર
અને
તારા રમવું હોય ને, તારા રમવું છે ને,
તાર
હા,
હા હેડ તાર.
એ છોકરા,
રમું તું તો આ ધક્કુ
આ તો
ઓય એ છોકરા, ઓય
માર્યું એટલે શું કહેવાય?
હા
ખબર આ બુરીઓ રમા ને એટલે તાર ડોહાને એવડો કરી દે તો એવો હા પ્લેયર તાન.
ઓહ
આ બધું ભેગા રમતા હવે.
અને આ સોમાને ઉલારતો યાર.
તારા
આ તો
ઓહ,
તાન યાર લે હેડ
તારા
અરે તમે ખાલી બધાનું લાવો, આખી આખી ટીમ હોય.
ખાલી હેડ જો. હા હેડ જોઈ લઈએ હેડ.
આ તો
હારું હજી લીધી
મને તો આજ ખબર પડી અભુબા.
ધોતિયા પહેરે એટલે કોઈ તાકાત જતી રહે એવી વાત નહીં યાર.
તાન
આડા કર દઉં છોકરા હેડ તું ખાલી.
તાર
લેડો હેડો હેડો તારો
હેડા
અરે હતા
હેડો હેડો.
તાન.
અરે
એ ટીંગુ તો બધા લઈને આવ્યો જુઓ.
અલે ઓલે આ તારી
ઓ ભલે
મારા કે મારા
તો લે છોકરાને મારે કે માર્યો
કયો તો
આ કેમો હતો અને આ પિન્ટુ હતો.
ભલે કયો તો કયો યો હતો
અરે
એ,
કોને માર્યો?
ભા ભા શાંતિ વાત કરો. ભા
ભા સુધારો ભા
અરે બીજો ક્યાં મારે લે?
હું આડ્યું નહીં, એને એમ કીધું કે ખાલી યાર તન તું નાના મેં તને વાગશે હાથ બાથ ભાઈ તા
યો હતો.
હાથ બાથ ભાજી
કાકુ મન બોલશે એટલે અમે ના પાડી યાર.
ચરબી આવી જઈએ
કોઈ ખાત ખાય તો
આઈ જાઓ, અમારા અમુક ખબર પાડી બંડી હો ખાલી.
આઈ યાર, મેચ રાખવામાં આઈ જો, ખબર પડે ને.
અમે નતા યાર.
આ છોકરા ગયડા,
આવો તે ખબર પાડી.
અલે અલે આબુ કે આવો ખબર પડી કે હારી.
આ કપ્તાન ગયડો.
તારે તો બધું શીખવાડવાનું આવે.
અમને
તાકાત તાકાત તમારી.
ખેતરમાં આવી જા ખાલી.
અરે
ના, તારે તો બધું કહેવાનું આવે.
ખેતરમાં નહીં.
એ તાકાત નહીં તમારી
તારે તો કહેવાનું આવે.
હેડ ના બધું મેચ રખાઈ દઈએ અમને ઉલાળ.
હવે.
લે હેડ ઉલાડીએ.
હેડ આઈ જો લે,
આપડે પેલા જો ગોઠતા, હવે ના ગોઠી આવજો.
આઈ.
આવ ભાઈ, હેલો.
પાંચસો પાંચસો ની રખાવી તો આજો.
અરે આઈ જા, શરત થઈ રહી.
લે હજાર ની હજાર ની લે,
હા, ચાલો.
હજાર ની
હજાર ની હેડ, પાંચસો ની લે, આઈ જાઓ પાંચસો ની લે હેડ.
આ જરા પાંચસો ની લેવા.
આઈ જા, કેટલી હવા જોઈ લી. હેડ હેડ, મેદાનમાં આઈ
હા લેવા આ પેલા ખેતરમાં હેડો.
હેડો
જાઓ.
લે હેડ, મેદાનમાં આઈ જા.
લે લે ડોલા હું મતા છે આપણા તાન લે આપણે તો
ડોલા ધોતે બોતે બધું ખેંચી ખેંચી જવા દઈએ.
લે આપણે પાંચ હજાર ની મેચ, પાંચ પાંચ હજાર ની મેચ હવે
અલે એનો જવાનો
અબુરી
પોકો જો હેડો આઈએ.
હા, હેડો હેડો, આઈ હેડો.
એ અબુરી આમ ચરબી પણ ઉઘા કરા કરીને આમ પસાડી ઉઘા કરી કરી.
આ આજે મેં ચરબી કાઢી.
લે પેલા નતા ગોઠતા, લે હવે ના ગોઠીએ.
અને નિહાળમાં તો બૂમ પર આવતા તને ખબર નહીં?
આવતા જ ને.
નિશાનમાં
આ તો આજકાલના છોકરા ગોઠિયો ખાઈને આવેલું હે.
આ
તાન
આજે બધાની ચરબી કાઢી નાખીએ. તું ચિંતા તું ચિંતા ના કરે
એ વાત સાચી હો.
એ ટીંકુ, બીજી વાર નોમ લે તો મને કહેજે ખાલી.
બસ. હા, આજે મેડો
એ મેદાન આવી ગયો, ખેલી નાખીએ.
હેડ આયો.
હેડો.
હજુ બસ હોયલો હોયલો લે હેડો તમે.
હા, હેડો સોયલો હેડો
એટલે તડકા દૂર કાઢ નાખો, હેડો.
હેડો.
રામ રામ લાગે તો અમે થાકી ગયા હો.
હેડો તો તને હું ઉલાળું જો ખાલી
ના ના, ગોઠિયા ખાઈને આયા.
પૈસા લાયા તમે પેલા મને બતાવો.
પૈસા બધું આલ દઈએ યાર.
પૈસા તો લે જુઓ.
એ તું જીતા ને
આ હેડો સા.
અલે પૈસા લઈને આયા.
તો તારી ટીમ ના આટલા પૈસા, અમે જીત્યું તો બીજા આટલા ડબલ આલવા પડશે.
હા,
આ ચેલા
પચાસ હજાર પૂરા હશે, ઉપર હશે.
પચાસ હજાર.
બધા લેવાનો
આ ઈંડા વેચે બારો બાર લાયા.
આજે ઈતાય ના ઈતાય ના પચા ચેટલા તમારા જોડે
બધા પણ મારા પાસે બહુ નહીં હો. મારા પાસે તો પાંચ હજાર જ છે યાર.
તમે?
એ ભલે પોચ રહ્યા પણ તારા ગોઠિયા કાઢવા એટલે આઈ જાય.
ઓવા
હારા જોડા
આઈ જાય હેડ.
એ લઈ જતો
આઈ જાઓ.
પણ એ
આ બુઢા
ટીનો દોડું આગળ.
ના કાઢું છોકરા.
ટીનો દોરો જલ્દી ફટાફટ.
એ ખાલી તમારા સાઈડમાં લે.
બોલો તમે ટીનો ખબર પાડી દઈએ ઈમ.
આ જો રે
હેડો.
આપણે જા.
એ એને તો ઊંચો કરીને લઈ ગયો આપડે.
ટીંગુ જા હેડ.
ડીંગુ આઈ ડીંગુ
જા. આવો આવો
આવો
બોલે બોલે
આવો.
થાય તો
તમાર ટીંગુ તો આઉટ થઈ ગયો.
આવો થાય
આ તમાર ટીંગુ તો
હા, વાંધો નહીં.
ઉભો રે.
આવતા જ હાલ દે પૈસા. કાકાનું હતું આ ટીંગુ.
તમારો તમારો
કાકા મને તો મારી લે.
તું બે જા, અમે બેઠા તો બે પહેલા.
અમે બેઠા, ચિંતા ના કરે.
ખરેખર મને મારી લે.
તમારો માણસ
મો કાકા બધું મોટો હારું બેહવા દે.
ઓય ઉભો રે એમનું ના
હલે અલે આપણામાં કોણ જા? હલે
અરે આ છોકરો જાય હારો.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
અલે પણ આ તો જે સારી ખૂક લાકડો
ઊંચો કરી નાખી દઉં હવે તો હું.
એક વાગ એક વાગડી ઉપર ભમાવું.
આ ભમાવશે લે, જતો
આ જા રે, તું જા ભમાઈને આવતો
આવ્યો લે હો, આગો જજે.
હા હા.
આવ્યો આવ્યો લે, આવ્યો લે.
આવશે. એ આઉટ કરી દેજે, એ આઉટ કરી દેજે લે.
હારતો નહીં.
આઉટ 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 આઉટ
લે આવું કરું લે. લે આ તારી. એ ગુડ આઉટ, ગુડ
આઉટ.
આઉટ આઉટ.
ચાલો
મોકલ બીજા મોકલ.
જોઈ લો. એ બસ આયો આયા આયો
આયા ગુડ બા, ગુડ બા.
જો તમે
જતા તમે જતા આવજો.
સોમાજી આયા.
આવ
માં બંધ તું કે દો.
એટલે બીકો રાખી તું બીકો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આઉટ આઉટ.
એ ઉભા રે લે, કોણ જા? હા તું જા, તું આ જા, તું જા.
હું જાઉં ઉભો રે.
પદુરિયાને આઈ જા.
આ પચાસ હજાર જીતવાનો આપણો,
આવું છું. અબે આવવાની જ નહીં.
જલ્દી.
પેલા ખીજા મેલા પૈસા, પેલા ખીજા મેલે.
લે હાથમાં રાખે,
એ મળી જા.
આ મારા નહીં પડી રે હોય.
હાથમાં રાખે.
આપણે લઈ લે, આપણે લઈ લે.
જલ્દી. હા
જપુરા ના દે આપણે.
આઉટ ના થતો.
ખીજા રાખો મારા.
આ સાઈડ, આ સાઈડ. કબડ્ડી કબડ્ડી કર.
અંદર આવવા દે તો, અંદર આવવા દેજો.
અંદર આવો, અંદર.
બોલો અંદર.
એ
પીવા છે ને આવું, હું અંદર જ આવું. એ ગોગા.
બોલ આવો.
Out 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 out.
out out. એ ભાઈ આઉટ છોડ દે ભાઈ હમણાં પિસ્તોલ.
આઉટ.
એ રવા દે ભાઈ, ભાઈ આઉટ આઉટ.
હેટ આયો હેટ.
મોકલ બીજા મોકલ.
તમારા બાનું
તમારા પણ યાર.
જા ભાઈ, જા હેટ.
બોલે વૈભુ
જા, જા, બધા ગોઠિયા ખાઈને જીવવા વાળા.
આઉટ ના થતો,
ના થાવ.
પોચ પોચ ના પાડીને આવજે પાછો.
કોઈ હાથ અડાવો જોજે.
ના ના.
કેટલા બીવાયા?
એ ગોળ ચાકીરો માર દે, પકડો.
સાઈડમાં.
કબડ્ડી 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 કબડ્ડી.
પકડા નહીં લે હો લગા.
એ તો બીવાય પાછા બહાર નીકળ.
ભાઈ ભુ ભાઈ ભુ ભાઈ ભુ.
આવો છે લે.
બાજુ પેલા હે.
અલે આઉટ, અલે પકડો.
લે લે પેલો આવું છે.
ભાઈ ભુ ભાઈ ભુ ભાઈ ભુ લે ભાઈ ભુ સોમલા લે સોમલા.
એ બોરે તું તો ઠેંગણા હમણાં તને ઊંચો કરીને પસારશે. તું જા લે. આ ચડ્ડા ચડ્ડો કાઢીને ના આવતો.
ચાલે ઉપર.
જા
વળી ચાલીસ કાઢ લઈએ, ચાલીસ કાઢ લેવાની.
અરે માટો લગાવો યાર તો કપાળે.
એની ચાલી કાઢીને ચણ્યા ખાઈ જવા.
લે, કબડ્ડી કબડ્ડી કર ને જા પકડ.
કબડ્ડી કબડ્ડી
હું ધોતી ના પેલા ચડો લાવે ને.
આ થોડો અંદર આવે ને, થોડો અંદર આ તું, આ થોડો તું અંદર આ.
અંદર આય તારી ચડી, તારી ચડી વેચીને ચના ખાઈએ રે. મધરો દાદરો મેકે છે.
મોકલ બીજા મોકલ.
આ ખાલી અમાર ટીમ વાળા જુઓ, તમને ખાલી
એ આટલો જવાનો આવ્યો.
તારી
આપડે તો ઓછા થઈ ગયા, ચાર જણા વધ્યા અને રે મમ્મને હેવી હેવી છે.
શિયાળે જ વધ્યા.
આપણને પસાર છે ઊંચા કરીને ગમે આવું તો કરવો પડશે.
એને એને કહેતું આપણે પૈસા આલવા રહેવાની દોડી ઉડવાનું.
હમ
એ કશે તો માર ચોરી બંધ.
એ જ કરું ભાઈ.
હું દોડી ના.
એ આવો દે હાલો મેકલો તમારામાં.
બંકો આવે લે.
અરે બંકન તો તું ગાટલો
વૈભુજી
અરે
હબુરિયો લે આ તો હબુરિયો હબુરિયો બહુ રમ્યો કબડ્ડી.
અલે આબુ દાદા આયા લે.
તમારા જેવા છોકરાને તો મમરા ખાઈ જાવ લે. હબુરિયો હબુરિયો. હા આગો પણ મને હાચર્યું
અરે બે આઈ ગયા.
હાચર્યો મને. તમારી તાકાત
અરે જોતા નહીં, હાનું બોની ગાડી ને આપણો હા ગાડી નાખશે.
તાકાત હોય તો અડો ખાલી મને. લે હોઈ ગયો. હા લે હા હબુરિયાની બીક ખાધી.
ઊભો ના ખબર પડે હવે.
અલે
આઈ ગયો આઈ ગયો.
ગયા ભાઈ આવો.
હબુરિયો લે આ તો હબુરિયો.
એ તો મારા કાકા નહીં.
તું આઈ જા, મોટા જમ આઈ જા.
ઉંમર થઈ બાપા.
તમે માં પકડો તો
પકડીએ ગહેરમાં તને તો.
હા ચાલે છે, ઉંમર થઈ છે એટલે ઓછો કરી દે.
તે ઓછો ચાપ રાખો કી હતા.
પેલા નતા કરતા પણ અત્યારે થાક લાગે. તમે આવો ને,
પેલા મોટા મોકલ ટોપી વાળા.
તે ઓછો ચા પીવાના. હા ના છે ને.
મને પાડી દીધા કે નહીં?
અલે પાણા વાળા તોય બેસી ગયા તને, ઓય બેસી ગયા તમે લે.
હું એના પર લઈ જોવા.
હા
તા આ જો અમે ક્યાં પલળી ગયા જો.
હા હેલો મોકલો, ઉભો થઈ ગયો.
આવો લે, હેલો,
આવો લે આવો
આલે આ કોણ જા હાલે
આવો હેલો.
જાઉં
અમને તાકાત નહીં એવા પસાર્યા ગવાય આવી જ ના
બીવાય છે, બીવાય છે, પાણી ઉતરી ગયું પાણી.
આયા દીકર
હવે પતી જાવ, બે જણ જ બાકી રહ્યા હવે છેલ્લા.
પૂરું એમનું કામકાજ.
મોકલ.
હું આવું હું
એટલે તું આઈ જા, ટેણી આઈ જજે, આઈ જા.
જોજે હો અંબારીને તને કોઈ પસાડે નહીં. આમ આવ.
બધું હવે તાપ તાપ થઈ જાય તને તને ઘર બોલાય ને પતી જાય જ ને.
તમે તને આવજો લે, હંગા હેલો.
આઈ જા લે.
અલે જીગા તને તને બોલાય તો કા તો નક્કી કાવતરું લાગો કો.
તમે ઓલે છોકરાઓ, નાના છોકરાઓ તમે
જીતે તો ખરા.
હારવાન નહીં હો, હારવાન નહીં.
તું આને લઈ લે, હું પેલા લઈ લે, પેલો પેલા લઈ લે, ગભર કરીને આઈ દી હાલ. આઈ જા.
આજો અંદર, આજો અંદર.
આવો
અંદર જોજો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડી
છોકરું આવ્યું.
કબડી
તારી તો કોઠી બનાવીને ભમાવું.
કબડી.
અલ્યા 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 તમારો
અલે અલે અલે
અરે અરે અરે, પકડો પકડો, અરે
અલે દોડ લે લકા, અરે સોટિયા નહીં લે. અરે મારે ધોતી ને અડીએ લે. આવ થઈ ગયો લે.
અબુ પકડ પકડ,
અરે મને ચેલેન્જ આલતો તો
અલે
મને ચેલેન્જ આલતો તો.
અબુ પકડ પકડ પકડ
આ કોઠી કોઠી
લે છોકરા તું મારતો હાથ
પકડ
અલે આવો,
ને અમારી ધોતી આવી જાય.
પકડ, થોડો વ્યાજી એ પકડ
અલે કોઠી,
અલે આવો બાપા.
પકડ, થોડો વ્યાજી નાખી દે.
તું નેની કોઠી. અલે આ ના મેલું રે, ના મેલું કોઠી તને, ના મેલું, ના મેલું લે, આ ના મેલું કોઠી.
ના મેલું ના મેલું.
બોલ હવે આવશો
નહીં આવું.
અરે આને પકડો
આવશો આવશો.
અલે
અલે બાપા તમારું અમુ નહીં પડવું હવે.
આવશો ને? હા બોલ લે બોલ.
જતા રહ્યા, ભાગી ગયા.
જતા રે ને.
કાકા, તમે તો બધાને માર્યા.
ચાર જેવું જોયું જ ને.
હા, હું તો મેં દુનિયા નહીં જોઈ યાર.
પેલી કહેવત નહીં, ગઢિયાની ખબર નહીં. અબુ કહી દેજે પેલી કહેવત.
પેલી કહેવત નહીં શું કે કે ઘડિયા જ ગાડા વાળા લે, આ જવાની તો ગઠિયા જ ખાય.
હા,
હેડ હેડ હેડ.
આ તા પૈસા.
આ જીત્યા જો,
માફી માંગો, માફી.
આ છે પૈસા જો છે ને.
જીત્યા જો પૈસા. લેવાના.
વાહ જીજે.